એક એવા મહાન સંત કે જેમણે જાતિવાદ પ્રથાનો ઉડાડ્યો હતો છે. જાતિવાદને જાકારો આપતા આ સંતે મહિલાઓ, શુદ્રો અને તમામ જ્ઞાતિઓને આધ્યાત્મિક ક્ષેત્રે આપ્યા હતા સમાન અધિકાર. તેઓએ બે જ જાતિ માની હતી, એક સંન્યાસી અને બીજી ગૃહસ્થ. જન્મસ્થાન ભરૂચ હતું. ભરૂચની જામા મસ્જિદ, જે એ સમયના ગાળાના મંદિરોમાંથી આક્રાંતાઓએ બનાવી હોવાનું પ્રચલિત છે. ત્યારે તેરમી શતાબ્દીમાં થઈ ગયેલ આ મહાન સંત સ્વામી ચક્રધર મહારાજની આઠસો પાંચમી જન્મ જયંતિ નિમિત્તે અખિલભારતીય સંત સમિતિ ભરૂચ અને સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા તારીખ તેર નવ પચીસ અને શનિવારે ભરૂચ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરાયેલ છે. અખિલભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય સહ સંગઠન મહામંત્રી પરમ પૂજ્ય મહામંડલેશ્વર રાજેન્દ્રાનંદ ગિરિજીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાનારા કાર્યક્રમમાં હિન્દુ શત્રુબોધ અને ઇસ્લામિક વિષયના જાણકાર આચાર્ય શ્રી અંકુર આર્યજી ઉપરોક્ત વિષય ઉપર પ્રકાશ પાડશે. ત્યારે વધુ જાણવા માટે ચેનલની વિઝિટ કરો, સબસ્ક્રાઇબ કરો અને જુઓ રિલેટેડ વીડિયો.